જામનગરમાં આજ હેલ્મેટની જાગૃતતા માટે બાઇક રેલીનું આયોજન કરેલ છે અને આ બાઇક રેલીમાં આખા શહેરમાં જામનગર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી અને જે ત્રણ આપણી જે ફોર્સ છે આના જવાન પણ સાથે જોડાયા છે. અને આ રેલીનો વિશેષ રૂપથી ઉદ્દેશ્ય એવું છે કે લોકોમાં હેલ્મેટની જાગૃતતા વિશેષ રૂપથી આવશે. આ જે રેલી છે એ આખા શહેરમાં ફરશે અને અત્યારે આખા શહેરમાં ફરીને અને અત્યારે આપણી અહીંયા હાજર થઈ છે અને જામનગર શહેરના લોકોને વચ્ચે સરસ રીતે આથી જાગૃતતા. एक्सीडेंट के अंदर जब भी किसी की डेथ होती है तो वो एक यंग व्यक्ति होता है और उसके पीछे परिवार के अंदर
मैंने बताया, उस तरह से ही हमारी जो ये रैली की सीक्वेंस है, वो भी मैं आप सभी से साझा करूंगा। और उससे पहले हमारे बीच हमारे माननीय एसपी सर जुड़ने वाले हैं।
का आयोजन किया गया है और लोगों के अंदर जागरूकता होकर यदि थोड़े बहुत लोग भी हेलमेट पहनना शुरू कर देंगे। જામનગરમાં આજ હેલ્મેટની જાગૃતતા માટે બાઇક રેલીનું આયોજન કરેલ છે અને આ બાઇક રેલીમાં આખા શહેરમાં જામનગર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી અને જે ત્રણ આપણી જે ફોર્સ છે આના જવાન પણ સાથે જોડાયા છે.